નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં સુસન સર્કલ પાસે ભારેથી અતિ ભારે વરસાદના કારણે મેન રોડ પર સુસન ચોકડી પાસે ભૂવો પડ્યો. કોર્પોરેશનની બેદરકારી, કોર્પોરેશન તંત્ર દ્વારા લાખોની ગ્રાન્ટ પાડવામાં આવે છે, ત્યારે સુસન સર્કલ પાસે મેન ચોકડી આવેલી છે એ જગ્યા પર મોટો ઊંડો ખાડો પડી ગયેલ છે, તેમાં કોઈને જાનહાનિ થઈ નથી. ટ્રાફિક પોલીસ દ્વારા કૂવાની આજુબાજુ બાઉન્ડ્રી કરી દેવામાં આવી છે. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે વાત કરીશું કે વડોદરા શહેરમાં જે ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને અગાઉ પાંચ દિવસની અંદર ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે અને તમે જોઈ શકો છો કે ઠેર ઠેર આજે ભારે વરસાદના કારણે તમે નીચાણવાળા વિસ્તારો ભરાઈ ગયા છે. વિશ્વામિત્રીની સપાટી બી ભયજનક વહી રહી છે અને આજવા સરોવરના ઘણા દરવાજા બી ખોલી દેવામાં આવ્યા છે. અને આજે તમે જોઈ શકો છો કે આજે વડોદરા શહેરમાં જે સુસન સુસન સર્કલ આવેલું છે ત્યાં આગળ તમે જોઈ શકો છો કે મેન સર્કલ પાસે આજે એટલો મોટો કૂવો પડી ગયો છે. તમે જોઈ શકો છો, કેમેરામેને કઈ સમય જરા દ્રશ્યો બતાવે. દર્શક મિત્રો, અમને નજીક જતા બી ડર લાગી રહ્યું છે, પણ તમે જોઈ શકો છો કે મેન ચોકડી પાસે એટલો મોટો ઊંડો કૂવો પડી ગયો છે. હે તમે જોઈ શકો છો કે આખો એટલો મોટો ઊંડો છે કે કંઈ કોઈની જાનહાનિ ના થાય. દર્શક મિત્રો, તેને માટે આજે ટ્રાફિક પોલીસના દ્વારા આજે બાઉન્ડ્રી લગાવી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, હે કે આજે વહીવટી તંત્ર પર આજે મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે કે કોર્પોરેશનની બેદરકારીના કારણે તમે જોઈ શકો છો આ કેવી કામગીરી કરી છે. જરા કેમેરામેને કઈ દ્રશ્યો જરા બતાવે, આ કઈ પ્રકારની લાખો કરોડોની ગ્રાન્ટ ફાળવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ કે આ રોડની હાલત તમે જોઈ શકો છો. આજે આપણા સ્થાનિક અહીંના જે સ્થાનિક વ્યક્તિ છે તેમની સાથે વાત કરીશું.
આ સ્થળ પર આની પહેલાં જે ખર્ચો થયો છે, પહેલાં રોડ બનવાનો હતો નેશનલ હાઈવે ઉપર પ્રતાપનગર, આપણે મકરપુરાથી પ્રતાપનગર જવાનો, એ બ્રિજ બનવાનો ખર્ચો થયો, ટેન્ડર બની ગયું, છતાં એ રોડ કેન્સલ કરવામાં આવ્યો બ્રિજ બનાવવાનો. એવું કહેવામાં આવે છે કે દિલ્હીથી ઓર્ડર આવ્યા હતા, કારણ કે બાજુની ઓક્ઝિલરી સ્કૂલને અહીંયા તકલીફ પડતી હતી.
ત્યાર પછી રિવાઇઝ પ્લાન બન્યો, જે વડસર રોડથી તરસાલી જવા તરફનો પ્લાન બન્યો, ટેન્ડર બની ગયા, રોડ બના બ્રિજ બનાવવાનું શરૂ થયું, પાઇલિંગ થઈ ગયું અને પછી બંધ થઈ ગયો. આ ખર્ચો જે થયો છે એ આપણા વડોદરાના નાગરિકોના પૈસાથી થયો છે, કોઈના ઘરેથી કોઈ નથી લાવ્યો, ન બીજેપી લાવી છે ન કોંગ્રેસ લાવી છે ના. અને જે પણ ખાયકી થઈ છે એ માલદારોએ માલદાર બનાવ્યો છે આમાં, અને કામ થયું નથી. સૌથી વધુ ખાયકી જો કહેવાય છે કોન્ટ્રાક્ટરો દ્વારા કે આખા ગુજરાત રાજ્યમાં વડોદરામાં નગર નિગમ સૌથી વધારે ખાયકી કરાવે છે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.